Hello friends, welcome to my channel Nirainstitute. હું નિકિતા. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે vanpal અથવા તો વનરક્ષક કે જેની એક્ઝામ છે એ તાજેતરમાં આવવાની છે, એના માટે ખૂબ મહત્વનો ટોપિક એવો છે ગુજરાતના જંગલો. હવે ગુજરાતના જંગલો વિશે આ વિડીયો લેક્ચરની અંદર આપણે ડિટેલની અંદર વાત કરીશું, પરંતુ એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો ને તો પહેલાં તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન પર ક્લિક કરો કે જેથી વિડીયોનું નોટિફિકેશન છે ને એ સૌપ્રથમ તમારા સુધી પહોંચે. તો ચલો જોઈએ ગુજરાતના જંગલો. હવે ગુજરાતના જંગલોની વાત કરીએ ને તો ગુજરાતના જંગલોને ચાર પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે. હવે આ ચાર પ્રકાર કયા કયા છે? તો એમાંથી પહેલો પ્રકાર છે ભેજવાળા જંગલો, પછી બીજો છે સૂકા પાનખર જંગલો અને ત્રીજો છે ઝાખરાવાળા જંગલો અને ચોથો અને છેલ્લો છે મેંગ્રોવ જંગલો. હવે આમ જોવા જઈએ ને તો ગુજરાતની અંદર 9થી 10% વિસ્તાર છે ને એ જંગલ આચ્છાદિત વિસ્તાર છે. ભૂપૃષ્ઠનો ગુજરાતનો ટોટલ વિસ્તાર છે ને એના 9થી 10% વિસ્તાર જંગલ આચ્છાદિત વિસ્તાર છે, મતલબ કે એની અંદર જંગલો આવેલા છે. તો ચલો આપણે જોઈએ એનો પહેલો પ્રકાર. હવે એનો પહેલો પ્રકાર છે ભેજવાળા જંગલો. હવે ભેજવાળા જંગલો કે જેની આપણે વાત કરીએ ને તો કે આ જંગલોની અંદર સૌથી પહેલા તો જંગલોમાં છે ને સૌથી વધારે મહત્વની વસ્તુ જે કોઈ પણ હોય ને તો એ છે વરસાદ. કે વરસાદનું પ્રમાણ ભેજવાળા જંગલોની અંદર કેટલું હોવું જોઈએ? તો કે 120 સેન્ટીમીટરથી વધારે વિસ્તારની અંદર 120 સેન્ટીમીટર કે તેથી વધારે વરસાદ જે વિસ્તાર ધરાવે છે ને એ વિસ્તારની અંદર ભેજવાળા જંગલો આવેલા છે. હવે આ જંગલોને સાગના જંગલો તરીકે પણ ઓળખવામાં આવે છે કે જ્યાં સાગનું ખૂબ સારું એવું ઉત્પાદન થાય છે યા તો સાગના ઝાડ છે ને ખૂબ સારા પ્રમાણમાં આવેલા છે. હવે આનો વિસ્તારની વાત કરીએ ને તો કે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ વગેરે જિલ્લાની અંદર આવેલા છે. તેમજ દક્ષિણ ગુજરાતની થોડેક ઉપરની વાત કરીએ ને ઉપરનો વિસ્તારમાં તો કે પંચમહાલ, પછી નર્મદા અને દાહોદ. અને એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર ભેજવાળા જંગલોની વાત કરીએ ને તો કે ગિરનાર અને શેત્રુંજય પર્વત પર ભેજવાળા જંગલો આવેલા છે. હવે એમની વિશેષતા શું છે? તો કે આ જંગલો છે ને એ બારે માસ લીલા નથી રહેતા, પરંતુ માર્ચ અને એપ્રિલના મહિનાની અંદર એના પાંદ છે ને એ ખરી જાય છે. કયા? તો કે માર્ચ અને એપ્રિલ, કે જ્યારે સૂકી ઋતુ હોય છે, કેવા પવનો છે ને એ સૂકા થઈ જાય છે અને સૂકા પવનોમાં આ વૃક્ષોના પાંદડા છે એ ખરી જાય છે. હવે આ વૃક્ષની અંદર વલસાડી સાગ છે ને એ ખૂબ અનેરું મહત્વ ધરાવે છે. હવે આપણે જોવા જઈએ ને તો સાગનું ઝાડ આપ સૌને ખબર હશે કે પાતળું અને ઊંચું હોય છે. કેવું હોય છે? પાતળું અને ઊંચું હોય છે. પરંતુ સાગનું ઝાડ છે ને એ ટકાઉમાં ખૂબ વધારે, ટકાઉની દ્રષ્ટિએ ખૂબ સારું હોય છે. કેવું હોય છે? સારું હોય છે. હવે એની અંદર વૃક્ષોની વાત કરીએ, ભેજવાળા જંગલોની અંદર વૃક્ષોની વાત કરીએ તો સાગ તો છે જ, પણ એના ઉપરાંત પણ સાલ, વાંસ, સીમડો, સાદળ, મોદક, કક્કડ, ધાવડો, બહેડા, ખેર, ટીમરું, ખાખરો વગેરે વૃક્ષો જોવા મળે છે. હવે આપ સૌને ખબર જ છે કે આર્થિક રીતે જંગલો આપણને આમ તો મહત્વના છે જ, પરંતુ આર્થિક રીતે પણ ખૂબ મહત્વના છે. તો હવે સવાલ થશે કે આર્થિક રીતે એટલે કઈ રીતે ભાઈ? તો કે જંગલોમાંથી આપણને ખૂબ સારી એવી વસ્તુ મળે છે ને, જેમ કે કાગળ છે, કાથો છે અને અમુક વૃક્ષના પાંદડા કે જેમાંથી પાતર અને પડિયા બનાવી અને ખૂબ મોટા પ્રમાણમાં ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવે છે. અને જંગલોના ઝાડ છે એમાં અમુક ઝાડમાંથી rayon, art silk, rayon, art silk એવા મટીરિયલ બનાવવામાં આવે છે અને તૈયાર કરવામાં આવે છે. હવે પછીનો પ્રકાર જોઈએ, બીજો પ્રકાર સૂકા પાનખર જંગલો. પેલો કયો હતો? તો કે ભેજવાળા પાનખર જંગલો. હવે બીજો પ્રકાર છે સૂકા પાનખર જંગલો. હવે સૂકા પાનખર જંગલોની અંદર કેટલો વરસાદ જોશે? તો કે 60 સેન્ટીમીટરથી 120 સેન્ટીમીટરનો મધ્યમનો વરસાદ. અને ઓલા ભેજવાળા પાનખર જંગલોમાં કેટલો વરસાદ હતો? તો કે 120 સેન્ટીમીટર. અહીંયા સૂકા પાનખરમાં 60થી 120 સેન્ટીમીટર મધ્યમ વરસાદવાળા ક્ષેત્રોમાં છે. હવે એના વિસ્તારની વાત કરીએ તો કે સાબરકાંઠા જિલ્લાના ઉત્તર પૂર્વ ભાગમાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, વડોદરા અને નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારની અંદર આવેલા છે. અને એવી જ રીતે સૌરાષ્ટ્રની વાત કરીએ તો કે જુનાગઢ, જામનગર અને ગીર સોમનાથ તથા અમરેલી જિલ્લાના ડુંગરાળ પ્રદેશમાં પણ સૂકા પાનખર જંગલો આવેલા છે. તો હવે આ જંગલોની વિશેષતાની વાત કરીએ ને તો આ જંગલો છે ને એને મિશ્ર પ્રકારના જંગલો કહેવામાં આવે છે. કેવા? મિશ્ર જંગલો. હવે મિશ્ર જંગલો શું કામે? તો કે આ જંગલની અંદર વિવિધ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. કેવા? અલગ અલગ જાતના વૃક્ષો જોવા મળે છે, માટે એને મિશ્ર જંગલો તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જંગલોના વૃક્ષો છે ને એ ભેજવાળા પાનખર કરતા કદમાં નાના તેમજ મોટા ભાગના કાંટાવાળા હોય છે. કેવા હોય છે? કાંટાવાળા. અને જે ભેજવાળા પાનખર ને આપણે વાત કરી તો એની અંદર આપણે જોયું હતું કે સાગ જોયું હતું, તો કે સાગનું ઝાડ, સીમડો એ બધા દેખાવની અંદર બહુ ખૂબ ઊંચા અને પાતળા હોય છે. જ્યારે કાંટાવાળાની અંદર આપણે યાદ કરીએ ને તો કે બાવળ, કે જે દેખાવમાં જ ખૂબ નાનો હોય છે પરંતુ એમાં કાંટા બહુ હોય છે. આ જંગલો બહુ ગીચ નથી. શું કામ ગીચ નથી? તો કે અહીંના વૃક્ષો, આ જંગલો બહુ ગીચ નથી. અહીં વૃક્ષો નીચે સવાના પ્રકારનું ઘાસ થાય છે. કયા પ્રકારનું? સવાના પ્રકારનું ઘાસ. હવે આ સવાલ છે ને એક્ઝામની અંદર પૂછાઈ ચૂક્યો છે અને અવારનવાર પણ પૂછાશે.
મતલબ કે સવાના પ્રકારનું ઘાસ કયા પ્રકારના જંગલોમાં થાય છે? તો કે સૂકા પાનખર જંગલોની અંદર સવાના પ્રકારનું ઘાસ થાય છે. હવે ભારતમાં સૌથી વધુ પ્રમાણ ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલોનું છે. આપણા દેશની અંદર સૌથી વધુ જંગલોનું પ્રકાર જોઈએ ને તો એ છે સૂકા પાનખર જંગલોનું પ્રમાણ વધારે છે ભારતની અંદર. હવે આની અંદર વૃક્ષોની વાત કરીએ ને તો વૃક્ષમાં છે સાગ, વાંસ, ખેર, બાવળ, સીમડો, ટીમરું, કેસુડો વગેરે. હવે આ જંગલોમાં વૃક્ષો નીચે છોડવા અને વેલાનું પ્રમાણ ઓછું હોય છે, મતલબ એ ગાઢ ઓછા દેખાય છે. હવે આની અંદર સવાના પ્રકારનું ખાલી નાનું નાનું ઘાસ જ થાય છે, પરંતુ એના વેલા વેલી છે ને એનું પ્રમાણ ઓછું હોય છે, જેથી કરીને એ એટલા બધા આમ ઘનિષ્ઠ દેખાતા નથી. પછી ત્રીજો મહત્વનો પ્રકાર છે ઝાંખરાવાળા જંગલો. હવે ઝાંખરાવાળા જંગલોમાં કેટલો વરસાદ જોશે? તો કે 60 સેમી કરતા પણ ઓછો. હવે આપણે પેલો પ્રકાર જોયો હતો ને ભેજવાળા જંગલો, એમાં કેટલો વરસાદ જોતો હતો? તો કે 120 સેન્ટીમીટર. પછી બીજો પ્રકાર જોયો તો એની અંદર કેટલો વરસાદ જોતો હતો? તો કે 60 સેન્ટીમીટર. હવે આ ત્રીજો પ્રકાર સૂકા ઝાંખરાવાળા, હવે એમાં કેટલો જોઈએ? તો કે 60થી પણ ઓછો. એવા વિસ્તારની અંદર આ જંગલો આવેલા છે. કયા? સૂકા ઝાંખરાવાળા જંગલો. હવે એનો વિસ્તાર કયો છે? તો કે કચ્છ, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ તથા બનાસકાંઠા વિસ્તારમાં સૂકા ઝાંખરાવાળા જંગલો જોવા મળે છે. હવે એવી જ રીતે આપણે વૃક્ષોની વાત કરીએ તો કે બાવળ, મોદક, થોર, બોરડી, સજળ, ધવડો, ખાખરો, ટીમરું, ઉમરડો, ગરમાળો, રાયણ વગેરે વૃક્ષો જોવા મળે છે. હવે કાંટાળા વૃક્ષો છે ને એ રણને આગળ વધતું અટકાવે છે, માટે એમાં પણ સ્પેશિયલી ગાંડો બાવળ એ ખૂબ મહત્વનું વૃક્ષ છે કે રણને આગળ વધતું અટકાવવા માટે કાંટાળા કે સૂકા ઝાંખરાવાળા જંગલો ખૂબ મહત્વના છે. હવે એવી જ રીતે ચોથો અને છેલ્લો પ્રકાર જંગલોનો એ છે મેંગ્રુવ જંગલો. હવે આ મેંગ્રુવ જંગલો કે જે દરિયા કિનારાને આગળ વધતો અટકાવે છે. હવે સૂકા ઝાંખરાવાળા જંગલો છે એ રણને આગળ વધતું અટકાવતા હતા. કોને? તો કે રણને આગળ વધતું. હવે મેંગ્રુવ જંગલો કે જે દરિયા કિનારાને આગળ વધતો અટકાવે છે, અટકાવવા માટે ખૂબ મહત્વના છે. હવે એમના વિસ્તારની વાત કરીએ ને તો કે કચ્છના પશ્ચિમ તથા દક્ષિણ કિનારે જામનગર અને જુનાગઢ જિલ્લાના કિનારાના પ્રદેશમાં કે જે કાદવ કીચડવાળો પ્રદેશ છે ને એની અંદર મેંગ્રુવ પ્રકારના જંગલો જોવા મળે છે. હવે આ જંગલોની વિશેષતા શું છે? તો કે એની અંદર ચેરના વૃક્ષો છે ને એ ખૂબ મહત્વના છે. અને ગુજરાતમાં ચેરના વૃક્ષોનો કુલ પ્રદેશ જોઈએ ને તો કે 1046 ચોરસ કિલોમીટર છે. હવે આ તો થઈ આજના વિડીયો લેક્ચરની વાત, પરંતુ તમારે હવે મને એક સવાલ પૂછું છું, એનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપવાનો છે. અને એ સવાલ છે કે મહુડાના વૃક્ષમાંથી મળતું તેલ કયા નામે ઓળખાય છે?
જો સવાલ હું ફરીથી રિપીટ કરું છું કે મહુડાના વૃક્ષમાંથી મળતું તેલ કયા નામે ઓળખાય છે? હવે એનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેવાનો છે. અને આ વિડીયો લેક્ચરની અંદર આપણે આટલું જ રાખીશું. જો તમને આ વિડીયો લેક્ચર ઇન્ફોર્મેટિવ લાગતો હોય ને, તો તમે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલશો જ નહીં.